નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા એસ એફ હાઈસ્કૂલ ખાતે આયોજિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા જીવંત પ્રસારણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજરોજ તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસને સોમવારે દિલ્હીથી તાલકટોરા સ્ટેડિયમ ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ સંવાદ કાર્યક્રમ થકી વડાપ્રધાન સાથે દેશના વિવિધ રાજ્યોના બાળકો અને વડાપ્રધાન વચ્ચે સીધો સંવાદ થયો હતો અને આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા અંગે મૂંઝવતા પ્રશ્નો અંગે વાતચીત કરી હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન તણાવ અને તણાવને દૂર કરવા માટેની ટીપ્સ આપી હતી, જેથી આવનારી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે. આ કાર્યક્રમનું દિલ્હી ખાતેથી દેશભરમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેને નિહાળવા માટે દેશભરની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છોટાઉદેપુર નગરની નામાંકિત એસ એફ હાઈસ્કૂલ ખાતે પણ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળવા માટેનું આયોજન છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના સભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી છોટાઉદેપુર આનંદકુમાર પરમાર, જિલ્લા શિક્ષણ બીટ નિરીક્ષક ક્રિષ્ના પાંચાણી, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ અને એસ એફ હાઈસ્કૂલ આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, શાળાના શિક્ષકો અને ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવનાર જે પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થીઓનો જે ડર હોય એ ભગાવવા માટે એમની સાથે આજે વાર્તાલાપ કર્યો. આ વાર્તાલાપ આજે સાતમી વાર દેશના યશસ્વી દરેક સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે કર્યો, જેથી કરીને વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ રહે અને જે પરીક્ષાથી વિદ્યાર્થીઓ ડરતા હોય તો એમની વાતથી વિદ્યાર્થીઓમાં એક પ્રેરણા મળે અને ખૂબ સુંદર એમણે વિદ્યાર્થીઓ સાથે આજે સંવાદ કર્યો. આજે હું અહીંયા છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. મારી સાથે સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, મેહુલભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ આ ખૂબ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.